રામ રામ, જય માતાજી બધાને. 8-9 થઈ ગઈ લગભગ. આજ થોડીક મોડી શરૂઆત કરી. શું હે બાઈજા લાગે જાવું છે રજકો વટવા. ઝીણો ઝીણો રજકો હે, જો હુકાઈ ગયો. વલફા વલફા લઈ લો હે. અહીં વાટે કીધું તો વટાય એટલો તો વટાવી. ને કાલ તો વરસાદ નતો આવ્યો, ખાલી આમ સેટે વીજળીને એવું થતું તો અહીંયા કાંઈ વરસાદ વરસાદ આવ્યો નથી. આજ થાય ખરું. વરસાદ આવ્યો તો સારું, પાવું ન પડે. એ હાલો ભારો સાડા વાલો. ક્યાં
અમે બે ડેટકા જેવી છે.
ક્યાં ટાંકમ? અમારા ટાંકમ કેટલા હે? બે જ છે ખાલી. એમ જાજા નથી.
ત્રણ હે, ત્રણ.
હે ત્રણ કે કેટલા?
આટલા.
આટલા.
પેલા આમ કેવાય એક એક કે બે
આમ કરે, હા, આમ કરે.
એક
ત્રણ ચાર પછી પાંચ.
હા, એટલા.
હા, એમ પાંચ કેવાય.
ત્રણ વેટ ડેટ ખાધે.
ભણવા જાય છે પછી આવડશે ગણતા. કા
હજી એકડા નથી આવડતા ને? આવડે છે.
ભણવા જાય પછી આવડે ને.
આ બોલજો એકડા.
કાં દેવલે?
પપ્પા, પપ્પા એમ બોલે એકડે બગડે, પછી અડધે થી ભૂલી જાય.
એકડા બોલજે.
બગડે એકડે, બગડે એકડે. દેવલી. હલો આપણે.
વટાઈ ગયો ભારો.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં?
રામ રામ, જય માતાજી.
તો મજામાં દીશો. અત્યારમાં પરસેવો વળી જાય. એક ગાડી વાઢે ને તો આખો દીનો પરસેવો વળી જાય, એટલો પરસેવો વળી જાય.
હા, એક રજકો વાટતા ને વેડિયા વાળા પત્તર ઠોકે કે
રામ રામ, જય માતાજી.
મીડિયા વાળા પતે ઠોકે ને પછી ગરમી એટલી થતી હોય ને લુગડા જો નકરો મોલો હોય ને તે હાથ તો આપણે હે ને આમ લુગડું કદાચ આવડે આમ આમ હતી હાડી નો ઓઢે એટલે હાથ તો લોંદા જેવો થઈ ગયો.
કેમ છો બધાય, મજામાં?
એમે મીડિયા વાળા કીધું બોલો, હવે આમાં ક્યાં બોલવું? આમાં ગેસની દાળ ચડે કે દાંતરડું માર્યું છે ને ફોન ભાંગી નાખ્યું એટલી દાળ ચડે.
મીડિયા વાળા ઉપર દાય ચડે. હવે જો
બેઠા બેઠા પણ આયા આખા પાછા જઈને ના આયા. આમ આખો આટો ફરી આવ્યા વાડીને હરવે આમ રાઉન્ડ.
જો હવે અમે વેડિયો બંધ કરી દેવાના હે, દાય ચડે વેડિયા.
દાજે ચડે, બંધ કરી દેવો હવે.
વેડિયા બેડિયા નહીં આવે.
એક અત્યારમાં કામનું ભેગું નથી થતું. એક વરસાદ હોય નીણ ઢાંકવીને લબાસ વાંધો ફેરવાનો હોય ને ઢોરા નીણ નાખવાની હોય ને પછી હને પવન ચડી જાય ને એટલી ઉપાધિ થઈ જાય. એમ થઈ કે વીડિયો બનાવો જ નથી. પવનનો કેમ વીડિયો બનાવો? ઘરમાં કઈ બેઠ બેઠા વીડિયો સારો બને નહીં.
અને આજે જો આવા વાદળા આવેલા જાય ને આગાહી તો ઘણી છે વરસાદની. આજે કાલ તો ખાલો પડી દીધો, આજ થાય ખરું.
આગળ ક્યાં એમ કે નહીં,
ન આવે તો સારું, બચી જાય.
ખાવાનો જ છે વરસાદ એમ જ કે.
એ ભારો સાડા વાલો
ના નથી. અત્યારમાં અહીંયા શું નાખી હતી અહીંયા લીલઘરીમાં નકરી હોવાન કીડી ન્યા જઈને જઈને બેહે બે.
કીડીયું કાલ સડી હતી ને હોવન કીડી તને?
કેટલી કઈડી છે
હે કેટલી કા
એ હાલો હાલો સડા હાલો ગાડી
ટકા એ ટકા રમવા આવ્યો એમ. હાજી ને દેવાંશી બે રમે ને ટકો આવ્યો રમવા.
જોરી
કેટલા કૂતરા ભેરા થયા છે.
જીનકુ ગલુડી
જામ એવો જામી.
એ પપ્પા, આવડું ગલુડિયું પડખે જાય. ઓલ ગાડીઓ
ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલુ થયું.
જો ઓલું ભાગી ગયું, પાકિસ્તાન વાળું ભાગી ગયું. આવડું જીનકુ પાકિસ્તાન વાળું ભાગી.
ખોટે ખોટા હું કરે હું.
પપ્પા, એક આવડું કંતુ આમથી ગલુડિયું આવ્યું.
અત્યારે 12 વાગી છે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો તમે ઓલપા સેટે સેટે થોડોક વધારો ને એવું લાગે. જો ઝાંખું ઝાંખું શેડક ના ઓલપા દેખાય ઝૂમ કરી એટલે. બાકી અહીંયા છાંટા આવવા પડે છે, જમી ટાઢી કરી નાખે ને એવું. બાકી અહીંયા જો નેવાય જ નથી સુતા, અત્યારે શરૂઆત જ થઈ. ભેં ભેં પાય અને ફેરવી લીધી હતી ને નેણ ને રજકોની બધી આ લઈ. એવું લાગે તો ખૂણામાંથી ખોરની ગોળને આમ લેવી પડશે. ખાટલા આમ રાખી દીધા છે મોટરસાઇકલ અહીંયા, એટલે એવો કંઈ ખાસ બહુ આવતો નથી, પણ એવો બહુ આવશે ને તો લઈશું. બાકી તમે તો બપોરાની તૈયારી હમણાં થઈ છે, કારણ કે શાક નથી ખાવાનું, મને ચાંદી દુખે ને એટલે મોરું કાંઈ શાક ને કોઈ મોરું શું કહેવાય, મોરી ડાયર ને ઘી ને સોરેલું કરીને એવું ખાઈ લઉં. બાકી તીખું નથી ખાવું તેલ વાળું બે દી મોટું દુખે. અને મારે એવું થાય ઓલું દવા પીવું ને ગમે એ, એટલે દવા થોડાક દિવસ ચાલુ હતી ને ઓપરેશન કર્યું તો એની ગરમી ઓલી થાય ને એટલે મને મોઢામાં ચાંદા થાય, એવું થાય. વર્ગી થોડાક દી કાંઈક ને કંઈક થતું, એક મતે થાય એક થાય, ધીમે ધીમે વેગે ચડશે. અને અહીંયા બા જો બનાવે હે આપણા દાળ. ભાઈ લીમડો નાખીને આટલો લીમડો નાખી કાઢી લીધો.
આ મોરી કાઢી થોડી વઘારી ના.
વઘારે મારા હાટું મોરી કાઢવી.
કોથમીર.
હવે વઘારે ભાઈ એટલું તેલ ન નાખે, મસ્તીની તુંય બને. વઘાર નાખે પછી કરી લઈએ હમણાં બપોરા. હું અંજીન બા ત્રણ ઘરે હે, મોહન પાસે બપોરે લેવા જાય તો બપોરે આવશે. એ તો લગભગ એક વાગે ગામમાં ઉતરે એટલે 1:15 વાળો કે 1:30 વાળો માન પોગે. અને જોઈએ હવે વહેલા આવશે વાઈટ જઈશું, નકર બપોરા કરી લઈએ, આવીને બપોરા કરી. પૂરા કેવા અમુક પૂરા મોટા આવે, તડતડ તડતડ સંભળાય પતરામાં. ક્યારેક વળી ઝીણો વરસાદ આવે એવું હતું. આવું છે.
કમોસમી વરસાદ, ઉનાળે ઉનાળે ટાટકો વરસાદ. અમુક અમુક ઠેકાણે આપણે સમાચાર સાંભળીને જોરદાર ઘણો વરસાદ થઈ ગયો હોય, પણ અહીંયા તો આપણે એટલો નથી બહુ નુકસાન કરે એવું. ધીમો ધીમો ને એવું હે. આઈન પર જરાક અંધાર્યું, પણ એ આમ વહી ગયું ને વરતાવા એ, એટલે કંઈ આપણને એ પાછું વરે એવું લાગતું નથી. આપણે તો આ સાઈડથી જ આમ પવન હારે આવે ને એ એમ ટાઈમે તો ઉઘાડ જેવું થઈ ગયું. લગભગ કાંઈ એવું બહુ આવશે નહીં ખાસ.
હાંજોકોરનો ટાઈમ થઈ ગયો છે ને બધાને રામ રામ, જય માતાજી. કારણ કે વિડીયોમાં આજ સવારમાં નતો આવ્યો ને હું મેં હમણાં એને આવતો જ નથી. ભણવા સવારે જવાનું હોય એટલે સવાર પછી થોડુંક મોડું થઈ જાય એટલે હવે ન ઉતારું. ને હવે જો વરસાદ હવે ઓછો પડ્યો, બહુ આવે નહીં પણ રીવના માઇલો સાંટા સાંટા માંડ હુકાણું હોય ને ત્યાં પાછું જો આ રીતે લીલું લીલું કરી નાખે. ને હવે જો સુરત દાદા નીકળ્યા છે, હું અહીંયા ઠેઠ છે. ઘડીક આમ કારું થાય, ઘડીક આમ થાય ને ઘડીક આમ થાય, બધી બાજુનું આવે ઘડીક ઘડીક. એટલે એવું બધું એને હવે પાછું જો એને બાદ થયું જેવું તેવું, બહુ નથી થયું. ને ઠંડો પવન એવો આવે ને, પવન આમ ચડે ને એસી જેવો આવે, ગરમી વરમી જરાય થાય જ નહીં. ઘરે હોય ને તો થાય. પવન બહુ નતો, વરસાદ આવે એટલે બહુ તો નથી હોતો પવન, એટલે વાંધો જ કાંઈ ના આવતો આંબા નીંબા, નકર વળી પાછું કેરીઓ પડી જાય બધી. અને ટાંકો જો આપણે આ ભૈરો જઈશે, વરસાદ આવશે એટલે પાવાનું થાય નહીં, એટલે ભૈરો અમે લાઇટ ન આવે, શું ટાંકો ભરાય. હે ઓલો નાનો ટાંકો રહ્યો ને એ ઓલો, એમાં જ પાણી નથી. હમણાં લાઇટ ઘડીક આવી હતી, પાછી વહી ગઈ, એટલે થોડો ઘણો ભરાણો એટલે ભેંસું ને હાલશે પીવામાં. આમાં જો કચરો બધો હતો એ લગભગ અંદર ડૂબી ગયો છે, હા ચોખ્ખો થઈ ગયો. બાકી હેઠે એવો નકરો જ છે, ઉપર આવ તાજું છે પાણી. અને હમણાં જો ઓલો હરગવો રહ્યો ને એને આમાં ઓલા પડે છે, જો આ રહી શીંગું, એટલે એ આ માથે ધરતી હોય. એટલે હાલો ઘર બાજુ હાલ્યા જાય ને પવન તો આવે છે ઠંડો ઠંડો. હાલો ઘર બાજુ હાલ્યા જાય. આની બાજુ જો ખીચડું કરી નાખ્યું હે ભેંસું એ, જો પરાર નાખ્યો બધું એમ આટા ફરી ફરીને ત્યાં ને ત્યાં. વળી તાસ છે એટલે નહીં હરખું આવે. બા પડિયા વીણવા આવી આયા, બાકી પાઇપ લીધા હતા બધાને. ને વરસાદના જો ઝાડવામાં રહ્યા ને અસલ લીલા સામ થઈ જાય, કચરો હોય ને બધો હેઠો ખરી જાય, પલળી જાય એટલે.
મારા પપ્પાની જો એની બાજ બેઠા હે.
પછી વહી ગયો તો વાંકાને મોઢાની દવા લઈ આવ્યો.
મોઢામાં વરી શું છે?
અને અહીંયા ગયા તો વરસાદ ચાલુ થયો, ફરી પછી ક્યાંક દુકાને બેઠા.
તમે ગયા ને વરસાદ આવ્યો ઘડીક ખાઈ.
વરસાદ થોડો હરો પડી ગયો. પછી લેવાનું તો લઈને તો રસ્તામાં ઠેઠ લગ તવટો ચાલુ હતો, ટાઢા થઈ ગયા જીવા જેવા, બહુ નતો, થોડો થોડો હતો. હવે બેઠા એ
કીધું ના વાંકાને નતા ગયા એટલે વાંકાને જોવા ગયા તા દરવાજે
હા,
એક મહિના ઉપર થયું ઈસ્ત્રી ચાલુ
દવાનું તો બાનું હોય છે ખાલી,
દવાનું ચાર ટીકડી હતી, ચાર ટીકડી બધી ચાંદી મટે બાનું હતું, વાંકાને જાવું.
નો જ મટે.
ના રે ના, એવું થોડું કઈ બાનું હોય.
1.5 મહિના તો આજ વાંકાને ગયો.
હે,
લેવું પડે અમુક વસ્તુ હું મોટાની લેવું.
કાંઈ નથી લાયા બીજું મૂકી લો
એ ચાર ટીકડી આપી બરાબર.
હા,
મેડિકલ વાળાને કીધા ચાર ટીકડી કે ચાંદી નહીં મટે, તો કે મટી જાય તો કે મેં
મટી જાય.
લે,
કીધું હું કેટલી ફેર ચાંદી ને લઈ જાઉં કે ચાર ટીકડી ન મટે, તો કે આ ચાર પીવું ન મટે થઈ જાય.
મટી જાય એવું કે પેલી વખત થાય મટી જાય.
ગેરંટી લીધી એમ ને એમ.
એને બીજી આપી છે,
દવા ફેરફાર કરી.
એક કેપ્સ્યુલ આપી છે ને એક ઓલી બીજી કેપ્સ્યુલ ક્યારે ના આપે એ મટે.
બેહી જાવ હાલો.
ફોન ચાર્જિંગમાં.